ધિવન મ્યુઝિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજ્યના 10 શહેરો માટે તૈયાર કરાયેલા હીટ એક્શન પ્લાનનું લોચિંગ ભુજના સ્મૃતિવન ખાતે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન મંડળ જિલ્લા વહીવટી તંત્રના ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ તેમજ કાઉન્સિલ ઓન એનર્જી એન્વાયરમેન્ટ એન્ડ વોટરના સહયોગથી હીટ એક્શન પ્લાનનું લોચિંગ અને અધિકારી સ્ત્રીઓ કર્મચારી સ્ત્રીઓ માટે કેપેસિટી બિલ્ડિંગના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કાઉન્સિલ ઓન એનર્જી એન્વાયરમેન્ટ એન્ડ વોટર દ્વારા રાજ્યના દસ શહેરો જેવા કે ભુજ સુરત વલસાડ નવસારી જુનાગઢ ભાવનગર ગીર સોમનાથ ઈડર પાટણ તેમજ પાલનપુર માટે તૈયાર કરાયેલા હીટ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું આ પ્લાનમાં જિલ્લા વહીવટી તંત્રની તૈયારીઓ હેલ્થ વિશે તૈયારીઓ સસ્ટેનેબલ અર્બન પ્લાનિંગ હીટ વેવ ટ્રાન્સફોરની રચના અને જવાબદારીઓ તેમજ હિટવેવ સામેની સક્સેસ સ્ટોરી અંગેના વિવિધ પ્રેઝન્ટેશન અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી પસંદ કરાયેલા શહેરોમાં ભુજનો પણ સમાવેશ કરાયો હોવાથી ભુજ શહેર માટે તૈયાર કરવામાં આવેલા હીટ એક્શન પ્લાન બે હજાર પચીસ નું લોન્ચિંગ કરાયું હતું હીટ વેવ એક્શન પ્લાન સંબંધિત કામગીરી કરનારા વિવિધ સ્ટેક હોલ્ડર્સ જિલ્લા વહીવટી તંત્ર કે કોર્પોરેશન કે નગરપાલિકા નાવના અધિકારી શ્રીઓ માટે ટ્રેનિંગ વર્કશોપ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથાર મુન્દ્રા પ્રાંત અધિકારી શ્રી બી એચ ઝાલા

જીએસડીએમ કાઉન્સિલર ઓન એનર્જી એન્વાયરમેન્ટ એન્ડ વોટરના પ્રતિનિધિશ્રીઓ તેમજ વિવિધ અધિકારી અધિકારીશ્રીઓ અને કર્મચારી સ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમ ડિઝાસ્ટર શ્રીની કચેરી દ્વારા જણાવાયું છે